Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે અડધી વાટકી છોલે ચણામાંથી બનતી એક એવી રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું કે જેને કોઈ પણ વ્યક્તિ ખાવાની ના નહીં પાડે અને એટલી ચટપટી, તીખી, ટેસ્ટી કે નાનાથી લઈને મોટા દરેકને તમે જો ત્રણેય ટાઈમ આપશો ને તો ત્રણેય ટાઈમ તે ખુશીથી ખાશે. દાળ, ભાત, શાક, રોટલી કોઈની પણ તમને જરૂર નહીં પડશે જો તમે આ રેસીપી બનાવશો તો. તેને બનાવવી પણ એટલી જ સરળ છે અને ઘરની સામગ્રીમાંથી આરામથી પાંચથી સાત મિનિટમાં છોલે પલાળેલા હોય તો તૈયાર થઈ જાય છે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અડધી વાટકી છોલે ચણાને મેં આખી રાત માટે પલાળીને મૂકી રાખ્યા હતા. હવે આપણે તેને જરૂર પૂરતું પાણી ઉમેરીને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડીક હળદર ઉમેરીને આપણે હલાવી લઈશું અને આપણે તેને બાફવા માટે મૂકી દઈશું. તો છોલેને આપણે પલાળેલા છે એટલે આપણે તેને ફક્ત ત્રણથી ચાર સીટી થવા દઈશું તો ખૂબ જ સરસ રીતે તે બફાઈ જશે અને એકદમ પોચા પણ થઈ જશે. હવે આપણા છોલે બફાઈને તૈયાર થાય છે કુકરમાં, ત્યાં સુધીમાં અહીં મેં થોડીક આમલીને છે ગરમ પાણીની અંદર અડધી કલાક માટે પલાળવા માટે મૂકી દીધી હતી. તો હવે આપણે તેમાંથી છે એ વધારાના રેસા છે, બિયા છે એ દૂર કરી દઈશું અને આ રીતે ગરણીની મદદથી આપણે આ ચટણીને ગાળી લઈશું. જો તમારે તમારી આંબલી સારી હોય, કોઈ કચરું ના હોય તો તમારે એમને એમ રાખવી હોય તો પણ તમે રાખી શકો છો. તો મેં ગરણીની મદદથી તેને ગાળી લીધી છે. તો આ ચટણી છે એ થોડીક મારી પાતળી બની છે. તમારે વધારે આંબલી ઉમેરીને ઓછું પાણી નાખીને જાડી તૈયાર કરવી હોય તો પણ કરી શકો છો. તો આપણી ખાટી મજાની આંબલીની ચટણી તૈયાર છે. હવે આપણા છોલે છે એ પણ આ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે કુકર ખોલીને જોઈએ અને આપણે છોલેને ચેક કરીએ તો આપણા છોલે છે અત્યારે ખૂબ જ ગરમ છે, પરંતુ તે ખૂબ જ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. જો છોલે આપણા થોડાક પણ કાચા રહેશે ને તો આપણને આ રેસીપી ખાવાની એટલી મજા નહીં આવે, એટલે છોલે છે સરસ રીતે પલાળીને બફાવા જરૂરી છે. હવે આપણે એક પેનની અંદર અથવા તો કોઈ પણ એક વાસણની અંદર ત્રણ ચમચી તેલ ગરમ કરીને આપણે જીરુંનો વઘાર કરી દેવાનો અને જીરું આપણું બધું તતડી જાય પછી આપણે તેની અંદર છોલે છે એ આ બધા આપણે ઉમેરી દેવાના છે. તો આ રીતે હું બધા છોલે છે તેની અંદર ઉમેરી દઉં છું. હવે આપણે છે એ તેને થોડુંક હલાવી લઈશું અને હલાવીને પછી આપણે ફક્ત બે મિનિટ સુધી ઢાંકીને આપણે તેને કૂક થવા દઈશું. આમ તો આપણા છોલે છે એ કૂક થઈ જ ગયેલા છે, પરંતુ વઘાર સાથે તે કૂક થશે ને તો તેનો ટેસ્ટ છે એ વધી જશે. હવે આપણે ઢાંકણ ખોલી લઈશું અને બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટાને મેં છીણીને હવે તેની અંદર ઉમેરી દીધા છે. તમારે મેશ કરવા હોય તો તમે મેશ પણ તેને કરી શકો છો, પરંતુ તેની ગ્રેવી ખૂબ જ સરસ એકદમ ઘટ ઘાટી થાય ને એટલા માટે મેં તેને આ રીતે છીણી લીધા છે. હવે તેની અંદર આપણે ધાણા જીરું ઉમેરવાનું, એક ચમચી મેં લાલ કાશ્મીરી મરચું, બે ચમચી તીખું લાલ મરચું અને થોડુંક એવું મેં ગરમ મસાલો તેની અંદર ઉમેરીને આપણે આ મસાલા ઉમેરીને તેને હલાવી લઈશું અને તેને ફક્ત દોઢથી બે મિનિટ સુધી આપણે ચડવા દેવાના છે, જેથી મસાલા પણ આપણા સારી રીતે કૂક થઈ જાય. હવે અહીં આપણી જે ગ્રેવી છે ને એકદમ સુપર કહેવાય ને કે પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી તૈયાર થઈ છે. જો તમારે ગ્રેવી થોડી ઘટ પડે એવું લાગે તો તમે થોડુંક ગરમ પાણી કરીને ઉમેરી શકો છો, જો જરૂર પડે તો. પણ પાણી ગરમ કરીને ઉમેરવાનું, ઠંડુ પાણી આપણે ઉમેરીશું ને તો તેનો ટેસ્ટ એકદમ ચેન્જ થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, કારણ કે આપણા છોલે છે એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આ છોલેને આપણે કઈ રીતે પીરસવા એટલે કે ડીશ કઈ રીતે તૈયાર કરવી, તો જરૂર પૂરતા જેટલા આપણે ખાવા હોય એટલા આપણે છોલે છે એ ડીશની અંદર લઈ લેવાના. પછી તેની અંદર મેં આ રીતે લાંબી સ્લાઇસમાં થોડાક ટામેટાં કાપીને ઉમેરી દીધા છે, થોડાક મેં કેપ્સિકમ પણ સાથે સાથે ઉમેરી દીધા છે. જો તમે ડુંગળી ખાતા હો તો તમે ડુંગળી પણ ઉમેરી શકો છો. થોડાક મેં ચીલી ફ્લેક્સ અને થોડાક લીલા ધાણા ધોઈને ઉમેરી દીધા છે. હવે અહીં મારી પાસે થોડીક કહેવાય ને કે ફુદીનો, કોથમીર અને લીલા મરચાંની ચટણી બનાવેલી તૈયાર હતી, તો તે પણ મેં જરૂર પ્રમાણે ઉમેરી દીધી છે અને ઉપરથી આપણે જે ખાટી ચટણી તૈયાર કરી છે તે પણ ઉમેરી દીધી છે અને થોડોક લીંબુનો રસ ઉમેરી દીધો છે. તમે સેવ પણ ઉમેરી શકો છો અને દહીં ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. થોડોક મેં ચાટ મસાલો છેલ્લે ઉમેરી દીધો છે. તો તૈયાર છે આપણી તીખી, ચટપટી અને એકદમ ટેસ્ટી, કે જે દરેકને ત્રણેય ટાઈમ જો આપશો ને તો પણ એટલી જ ખાવાનું મન થશે. તમને પણ જરૂર ખાવાનું મન થઈ ગયું હશે. તો કહેવાય ને કે છોલે તૈયાર હોય તો આ ચાટ બનતા વાર વાર લાગતી નથી અને તમે જ્યારે પણ ભૂખ લાગે ત્યારે તમે તેને ખાઈ શકો છો. રેસીપી પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.